ગોત્રી વિસ્તારમાં આવેલ યસ કોમ્પ્લેક્સ પાસેના સર્કલને પારેશ્વર મહાદેવ સર્કલ તરીકે નામ આપવા લોકોની રજૂઆત બાદ સર્કલ પર ત્રિશુલ લગાવી નામકરણ કરવામાં આવ્યું હતું. vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં વર્ષો જૂનું પારેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ત્યાંના સ્થાનિકોની રજૂઆત હતી કે યસ કોમ્પ્લેક્સ પાસે આવેલું સર્કલ પારેશ્વર મહાદેવ સર્કલ તરીકે ઓળખાય. ત્યારે આ સર્કલને લઈને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે દ્વારા સ્થાયી સમિતિની બેઠકમાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા આ સર્કલને લઈને સ્થાયી સમિતિની બેઠકમાં રજૂઆત કરવામાં આવી હતી.
vadodara શહેર સંસ્કારી નગરી સાથે ધર્મપ્રિય નગરી અને એવું જ આ વિસ્તાર એ ગોત્રી વિસ્તાર અને અહીંયા પારેશ્વર મહાદેવ એ સૌથી પ્રાચીન મંદિર જ્યારે ગોત્રી વિસ્તારની અંદર આવેલું હોય. કેટલાય વર્ષોથી આ સર્કલ બનાવવા માટેની ઈચ્છા અહીંયાના વિસ્તારના ગોત્રી ગામના તમામ રહીશોની હતી અને એ જ રહીશોની જ્યારે લાગણી જોડાયેલી હોય તો મારા સાથી કાઉન્સિલર અને મારા મામા એવા નીતિન મામા સાથે હું શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર એવા રાજેશભાઈ આયરે, વર્ષોથી આ સર્કલ માટે અમે માંગણી કરતા હતા. પણ અચાનક રાતોરાત કોઈ બિલ્ડર આવીને અહીંયા સર્કલ બનાવ્યું. સર્કલ બનાવ્યા પછી પણ અમારી દરખાસ્ત જ્યારે એક કાઉન્સિલર તરીકે, જ્યારે vadodaraના મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે જ્યારે અમે માંગણી કરેલી હોય છતાં પણ જ્યારે અમને આ સર્કલ ના મળે અને બીજા કોઈ ભલતા વ્યક્તિનું જ્યારે સર્કલ લાગી જાય અને સર્કલ બી કોણું, તો vadodaraમાં જ્યારે નવનાથ મહાદેવનું જ્યારે vadodara પર ખૂબ મોટો આશીર્વાદ રહ્યો હોય ને એવામાંથી જ જ્યારે આજે પારેશ્વર મહાદેવ અને એ પારેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર આ તમામ ગોત્રીના રહીશોનો જ્યારે મહાદેવનો પારેશ્વર મહાદેવનો આશીર્વાદ રહ્યો હોય તો તેમનું સર્કલ બનાવવા માટે આજના ગોત્રી ગામના અમારા જય ભોલે યુવક મંડળના તમામ યુવકો સાથે ધર્મેશભાઈ તેમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે સનાતન ધર્મ તરફ આવનારી પેઢી વધી રહી છે. એની શરૂઆત આજના દિવસે સોમવારના દિવસે અહીંયાથી ગોત્રી યસ કોમ્પ્લેક્સ પાસે આવેલું અમારું પારેશ્વર મહાદેવ સર્કલ ખાતેથી જ કરી દેવામાં આવી છે. જ્યાં જ્યાં જગ્યાએ આવી રીતે કોઈ પણ ખોટી રીતના સર્કલ બનાવવામાં આવ્યા હશે તદ્દન અમે તેના વિરોધમાં રહીશું અને જ્યાં પણ અમારા સંસ્કારો સાથે અમારા ધર્મ સાથે છેડા થશે તો સ્વાભાવિકતાથી આજે યુવાનો ઊભા થયા છે. આવનારા સમયની અંદર તમામ સનાતનીઓ આગળ આવીને અમે ધર્મ પ્રત્યેના સર્કલો બનાવવા માટે, ધર્મને સાથે રાખવા માટે અમારા પ્રાચીન જે શહીદો થઈ ગયા છે તેમના નામોના પણ સ્મારકો ઊભા કરીશું. અને આજના દિવસે જ આજે પારેશ્વર મહાદેવ સર્કલ ખાતે જય ભોલે યુવક મંડળના તમામ યુવાનોએ અહીંયા ત્રિશુલ અને ડમરૂ સાથેનું સર્કલ આજના દિવસે ઊભું કર્યું છે. તે બદલ તમામ યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
એટલું જ નહીં, વોર્ડ નંબર દસના ભાજપના કાઉન્સિલર નીતિન દોંગાએ પણ યશ કોમ્પ્લેક્સ પાસે આવેલા સર્કલને પારેશ્વર મહાદેવ સર્કલ તરીકે ઓળખાય તેવી રજૂઆત કરી હતી.
ત્યારે ગત સાંજે આ પારેશ્વર મહાદેવ સર્કલની ઉપર ત્રિશુલ લગાડવામાં આવ્યું હતું અને સર્કલનું નામકરણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં જય ભોલે યુવક મંડળના તમામ સભ્યો, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, વોર્ડ નંબર દસના કાઉન્સિલર નીતિન દોંગા સહિત વિસ્તારના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પારેશ્વર મહાદેવ સર્કલ ખાતે ગોત્રી ગામના જય ભોલે યુવક મંડળના જે કોઈ કાર્યકર્તાઓ છે એના દ્વારા એક અહીંયા ત્રિશુલ જે છે એ સર્કલની જે લોકોની માગણી હતી કે અહીંયા ત્રિશુલ પણ મૂકવામાં આવે, તો જય ભોલે યુવક મંડળના તમામ કાર્યકર્તાઓ દ્વારા અહીંયા આજે ત્રિશુલ લઈ અને મૂકવામાં આવ્યું છે. હું મારી સાથે વોર્ડ નંબર નવના કાઉન્સિલર શ્રીમાન શ્રીરંગભાઈ આયરે પણ સાથે જોડાયા છે. હું એમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આ તમામ આ વિસ્તારના રહીશોનો પણ આભાર વ્યક્ત કરું છું કે જેમણે આ પારેશ્વર મહાદેવ સર્કલ ખાતે આ ત્રિશુલનું આજે અનાવરણ કર્યું છે. ફરી એક વખત હું ધર્મેશભાઈ અને જય ભોલે યુવક મંડળનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
અમે બધા રહીશો, અહીંના રહીશો અને અમને મંડળના તમામ લોકોને અમારી એક માંગ હતી કે ગોત્રી ગામ ખાતે પારેશ્વર મહાદેવનું સર્કલ ત્યાં છે, હાલ સર્કલ બની ગયું છે. એનું અમારી માંગ એવી હતી કે પારેશ્વર મહાદેવ સર્કલ બનવું જોઈએ અને અમે બધા મંડળના મળે એક સાથે મળી અને કાઉન્સિલર નીતિન દોંગા અને શ્રીરંગ આયરે અમારા કાઉન્સિલર સાથે મળીને અત્યારે હાલ અમે બધા મંડળો મંડી મળીને ત્રિશુળ લગાવ્યું છે હાલ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.